તો દોસ્તો, આજે ફરી એક વાર ખેતરમાં આવી ગયા અને આજે એવા છોડવા વિશે વાત કરીશું. તમે જોતો તો ખરા કે કેવું છે એમ, તમે જોયો પણ હશે, નામ પણ જાણતા હશે, પણ તમે શું કહો ને અમે શું કહીએ એમાં ફરક પડે. મિત્રો, છોડવો હક નહીં જોઈ લઈએ, ચેક કરી લઈએ છીએ. તમે વાડે વાડે ફરીશું તારે મેર પડશે હ કે નહીં જોઈએ તો ખરા, હશે તો ખરો જ, ના હોય એવું બને, કારણ કે એ તો ઓસ્ટ્રેલિયાની પેદાઈશ છે, પણ ઇન્ડિયામાં આવી ગઈ છે, બહુ આવી છે એમ ઢગલો થઈ જાય. અરે મિત્રો જુઓ, ફૂલ છે, આ ફૂલ એનું મિત્રો જુઓ, હા છોડવો છે એનો. અહીંયા આગળ તો ઢગલો જો, આ બધું એ જ છે. આ એનું ફૂલ છે અને આ એનો જેડવો થાય, ફળ કોતો ને જે કોતો જો આવું થાય છે. આ રહ્યું જુઓ, આવું થાય છે. આ ફળ કહેતો હોય ને જે કોઈ તમે, અને એનો પોદો આમ થોડો થોડો ખુરદરો હોય એમ, કાકર વાગે ને એવો જો. અને આ એનો ફળ કોતો હોય અને ફૂલો કોતો હોય, બહુ મસ્ત ફૂલો થાય નવરંગી આમ જો.
કોટા વાળું.
અને ડારે નોન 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 કોટ કોટા જેવું હોય એમ ઢગલો હારે બધો. જો આ બધું એનું જ છે. આ ફૂલો રહ્યો, આ એનો જેડવો હો જો. હા, હવે પાકે એટલે હવે થાય છે. જો આ કારો કારો જેડવો થયો ને, આ બીજ થઈ જાય છે. હા, એનો ફૂલો. હા, તો અત્યારે સિઝન ફૂલોની નહીં, એટલે સિઝન આવશે એટલે ઢગલો ફૂલો થઈ જશે, બહુ ફૂલો થઈ જશે. આ એનો જેડવો પાચી ગયેલો જો, બહુ. હા મિત્રો, તમે મને શું કહો? અમે તો પંચફૂલી કહીએ. મને પંચફૂલી કહે, બધે અલગ અલગ નામો હોય અને બહુ ફૂલો થાય. અને પંચફૂલી એટલા માટે કે આમાં કંઈ એક જ ફૂલમાં અને ઢગલો ફૂલો હોય, લાલ, લીલો ને પીળો ને ધોરો ને ભૂરો, એટલે એને પંચફૂલી કહીએ. જો આ ફૂલો હે ને, અને એનો છોડવો હો, એનો પોદો ને એવું બધું હો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો શેર, કોમેન્ટ અને લાઈક કરજો. અને આ બધું હોતી લાવો અમારી ઝીંસુકડી દીકરી ચકલી જો હે ને, મોસો ફાડી ફાડીને જોઈ રહે. બોલો જય માતાજી મિત્રો.